નમસ્કાર. વ્યાખ્યાનની શરૂઆત વૈરાગ્ય શતક નામનો એક સરસ મજાનો શ્લોકોથી ભરપૂર અને વૈરાગ્યથી ભરપૂર એવો એ વૈરાગ્ય શતક રહેલો છે. નવાઈની વાત એ રહેલી છે કે યોગી ભર્તૃહરિએ બે શતક લખ્યા છે, એક શૃંગાર શતક અને એની સામે એ જ ભર્તૃહરિએ વૈરાગ્ય શતક લખ્યું છે. શૃંગાર શતકમાં શેનું વર્ણન હોય? શૃંગારનું. મહિલા કેવી હોય, મહિલાના હોઠ કેવા હોય, મહિલાના કાન કેવા હોય, વગેરે વગેરે પૂરા મહિલાનું વર્ણન હોય. એની સામે વૈરાગ્ય શતકની રચના કરવી બહુ જબરદસ્ત વાત કહેવાય. આવો જ વૈરાગ્ય શતક જૈન સાધુ મહારાજાએ પણ રચ્યો છે. એમાંથી આપણે એક શ્લોક લઈ કરી અને ચર્ચા કરીએ. અસારે ખલુ સંસારે સુખભ્રાંતિ શરીરિણામ લાલાપાનમિવાંગુષ્ઠે બાલાનામ સ્તન્ય વિભ્રમઃ. આ વૈરાગ્ય શતકના શ્લોકમાં કહે છે કે બાળક નાનો હોય ત્યારે અંગૂઠો ચૂસે અને જ્યારે અંગૂઠો ચૂસતો હોય ત્યારે બાળકને એમ લાગે કે હું માતાનું દૂધ પી રહ્યું રહું છું. એને એવો ભ્રમ થાય કે હું મારી માનું દૂધ પી રહ્યો છું. હકીકતમાં બાળક જ્યારે અંગૂઠો ચૂસતો હોય છે ત્યારે માતાનું દૂધ પીતો નથી, પણ એને એવો ભ્રમ થાય. એવી રીતે મહારાજશ્રી કહે છે કે અસાર આ સંસારમાં સુખ નથી, તે છતાં પણ માણસ માની રહ્યો છે કે આ સંસારમાં સુખ રહેલું છે. એટલે બાળક જેમ ભ્રાંતિમાં છે તેમાં તેમ સંસારમાં જીવનાર માણસ પણ ભ્રાંતિમાં છે. બંનેની શું છે? ભ્રાંતિ છે. સંસારમાં શું છે? સંસારમાં રહ્યા પછી માણસને ખબર પડે છે. સંસાર એક એવી ચીજ રહેલી છે કે સુખે જીવવા પણ ન દે અને સુખે મરવા પણ ન દે, એનું નામ સંસાર છે.
સુખે જીવવા ન દે, મરવા પણ ન દે. એટલે વચ્ચે આપણે એમાં પીસાતા હોઈએ. ઘંટીમાં જેમ દાણા પીસાય તેમ સંસારી જીવો બિચારા પીસાતા રહેતા હોય છે. એ પીસાતા રહેતા સંસારી જીવો શું માને છે કે સંસારમાં સુખ છે. જેમ બાળકને ભ્રાંતિ છે તેમ સંસારી લોકોને, એટલે જગતમાં જે જીવો રહેલા છે એમને પણ ભ્રાંતિ રહેલી છે. તમને, મને, આપણને બધાને સુખાભાસ છે. બાકી સંસાર તો એક એવી ચીજ રહેલી છે કે લકડ કા લડ્ડુ ખાતે હૈ વો ભી પછતાતે હૈ, નહીં ખાતે હૈ વો ભી પછતાતે હૈ. આ સંસાર છે. એ સંસારને માણસ ગમે તેવો મઠારવા માંગે, સારો કરવા માંગે, પણ એ સંસાર આજ સુધીમાં કોઈનો સારો થયો નથી. સુખાભાસ સિવાય આ સંસારમાં કાંઈ જ નથી. આપણે બધા લોકોએ દુકાળમાં એવા ચશ્મા લગાવ્યા છે, ગોગલ્સ, કેવા કહેવાય એનો રંગ? ગ્રીન રંગ. ગોગલ્સ ચશ્મા પહેરવાને કારણે આપણને બધું કેવું દેખાય? સુકેલું હોય તે પણ ગ્રીન દેખાય. બસ આ સંસાર પણ એવું જ છે. આપણે બધાએ એવા ચશ્મા પહેર્યા છે, અનુભવ છે, તે છતાં પણ આપણે માનવા માટે તૈયાર નથી. આપણે એટલે સંસારી જીવો. આ એક બે માટે વાતો નથી, આ વાતો જનરલી બધા માટે છે. જનક રાજા આમ તો આધ્યાત્મિક પુરુષ હતા જનક, પણ એમ કહેવાય છે કે જનક રાજાને એક દિવસે સ્વપ્ન આવ્યું. સ્વપ્ન એવું આવ્યું કે કોઈક દુશ્મન રાજાએ મારા રાજ્ય પર ચડાઈ કરી છે. સ્વપ્નમાં તો કાંઈ પણ આવી શકે છે ને. હમણાં સ્વપ્ન આપણને આવે, હમણાં નહીં, ઊંઘમાં, ત્યારે આપણે હીરા માણેકના ઢગલા પર પણ બેઠા હોઈએ, આ તો સપનું છે. તો જનક રાજાને જ્યારે સ્વપ્ન આવ્યું છે કે મારા રાજ્ય પર કોઈક રાજાએ આક્રમણ કર્યું છે, ત્યારે જનક રાજા સામનો કરે છે રાજાનો સ્વપ્નમાં.
અને સામનો કરતાં કરતાં પેલો રાજા છે એ બરુકો હતો, બળવાન હતો. બળવાન હોવાને કારણે એ જીતી ગયો અને જનક રાજા હારી ગયા. એ હારેલા જનક રાજા નગર છોડી કરી અને જંગલમાં જાય છે સ્વપ્નમાં. જંગલમાં ગયા પછી એને ખાવાનું નથી મળતું, પીવાની નથી મળતું, રજળપાટ કરે છે, ભમી રહ્યા છે જંગલમાં. ત્યાં કેટલાક દિવસ પછી એ જનક રાજાને કોકે કાચી ખીચડી આપી. કાચી મતલબ કે ન રાંધેલી ખીચડી આપી. જનક રાજા સ્વપ્નમાં વિચારે છે કે કેટલા દિવસ પછી મને ખાવાનું મળશે, આ કાચી ખીચડી છે એને હવે હું પાકી બનાવું, એટલે કે રાંધું. તો જંગલ છે, એણે ત્રણ પથ્થર લીધા, ચૂલો બનાવ્યો અને હાંડલી રાખી એના પર, ચૂલો સળગાવ્યો. એ કાચી ખીચડી પાકશે, રંધાશે, પછી હું ખાઈશ, આવું સ્વપ્નમાં આવી રહ્યું છે. રંધાઈ રહી છે ખીચડી, ત્યાં બે સાંઢ લડતા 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 જ્યાં ખીચડી રંધાઈ હતી, જે ચૂલા પર હાંડલી રહેલી હતી, ત્યાં આવ્યા અને આ બે સાંઢ લડતા લડતા હાંડલીને ફોડી નાખી, ફૂટી ગઈ હાંડલી. સ્વપ્નમાં એ જનક રાજા વિચારે છે કે માન માન મને ખીચડી મળી હતી, પકવતો હતો, બે સાંઢ આવ્યા, હાંડલી ફોડી નાખી, હવે ખાઈશ શું? સ્વપ્નમાં વિચારે છે. ત્યાં ઊંઘ ઉડી ગઈ. ન મળે ફૂટેલી હાંડલી, ન મળે સાંઢ, ન મળે બીજું કાંઈ. એ જનક રાજા મહેલમાં બેઠેલા છે. જનક રાજા વિચારમાં પડી ગયા કે આવું સ્વપ્ન મને આવ્યું. સ્વપ્ન તો ગમે તેવું આવે અને આપણે કલ્પેલું હોય એવું જ સ્વપ્ન આવે એવું થોડું છે. ન કલ્પેલું એ ઘણી વખત આવે. રસગુલ્લા બગડી ગયા છે, હવે બપોરના ખાશું શું? આવું કાંઈ પણ આવી શકે છે સ્વપ્નમાં. તો તો જ્યારે દરબાર ભરાયો અને જનક રાજા જ્યારે દરબારમાં પહોંચ્યા ત્યારે દરબારમાં અષ્ટાવક્ર આવ્યા.
નામ સાંભળ્યું હશે આપે અષ્ટાવક્રનું. બહુ જ્ઞાની હતા. પણ એ અષ્ટાવક્ર નામ કેમ પડ્યું કે એમ એમના આઠે આઠ અંગ વાંકારેલા હતા, હતા બહુ જ્ઞાની. તો અષ્ટાવક્ર જ્યારે દરબારમાં આવે છે ત્યારે જનક રાજા એમનું સ્વાગત કરે છે. સ્વાગત કર્યા પછી જનક રાજાએ અષ્ટાવક્રને પૂછ્યું કે મને આ જાતનું સ્વપ્ન આવ્યું છે અને એ સ્વપ્ન આ સત્ય કે તે સત્ય? પૂછ્યું અષ્ટાવક્રને કે આ સત્ય કે તે સત્ય? ત્યારે અષ્ટાવક્ર જવાબમાં કહે છે, જેવું તે તેવું જ આ, જેવું તે તેવું જ આ. જે દેખાય છે તે ઊંઘી ગયા બાદ નકામું છે. અત્યારે આપણે જે તે દેખી રહ્યા છીએ, જ્યારે આપણને ઊંઘ આવી જશે, જાગો છો ને? હા, ઊંઘ આવી જશે ત્યારે શું બની રહ્યું છે અહીંયા ખબર નહીં પડે, ત્યારે નકામું બધું. જ્યારે આપણે સૂતેલા હોઈએ ત્યારે બંગલામાં સૂતેલા છીએ, ઝૂંપડામાં સૂતેલા છીએ કે મકાનના બહાર ઓટલા પર સૂતેલા છીએ, કાંઈ પણ ખબર હોતી પડતી નથી. અને જાગ્યા પછી આપણે ઊંઘમાં જે જોયું હોય તે નકામું. સમજાય છે? ઊંઘી ગયા બાદ આ નકામું અને જાગી ગયા બાદ પેલું નકામું. એટલે સંસાર આખું શું છે? પૂરું સંસાર સ્વપ્ન છે, બધું સ્વપ્ન છે. અત્યારે આપણે જે જોઈએ છીએ એ ઊંઘમાં શું ત્યારે નકામું, અને અત્યારે જે આપણે જોતા હોઈશું જાગ્યા પછી નકામું, ઊંઘ્યા પછી ઘણું નકામું છે, જાગ્યા પછી ઘણું નકામું છે. એટલે આખરી તો પૂરો સંસાર શું છે? શું છે? પૂરો સંસાર સ્વપ્ન રહેલો છે. એક સ્વપ્ન ખુલ્લી આંખે દેખાય છે અને એક સ્વપ્ન બંધ આંખે દેખાય છે. આખરમાં તો બંને ચીજો સ્વપ્ન જ છે. એક ભિખારીને સ્વપ્ન આવ્યું, વરસાદ બહુ પડતી હતી, થાકેલો પાકેલો હતો, એક ઝાડ નીચે સૂઈ ગયો અને સ્વપ્ન આવ્યું.
કે નગરીનો રાજા ગુજરી ગયો છે અને હાથીને શણગારી કરી અને નીકળ્યા છે લોકો. એ હાથી કોઈના પર કળશ ઢોળવાનો જ છે. સ્વપ્નમાં એ ભિખારીને આવ્યું કે આ હાથીએ કળશ મારા પર ઢોળ્યો. નગારા વાગી રહ્યા છે, લોકો ખમા ખમા કરી રહ્યા છે. એવું સરસ સ્વપ્ન આવ્યું, હું રાજા બની ગયો છું, સિંહાસન પર બેઠેલો છું, મુકુટ પહેરેલો છે, રાજાના કપડાં સરસ મજાના મને શોભી રહ્યા છે. જ્યાં સુધી સ્વપ્ન ચાલ્યું ત્યાં સુધી સરસ લાગ્યું, પણ જેવો જાગ્યો કે ન મળે નગર, ન મળે નગારા, ન મળે રાજ્ય, ન મળે કાંઈ, એ બિચારો ઝાડ નીચે તૂટેલા ફૂટેલા કપડાને તૂટેલી ફૂટેલી હાંડલી બાજુમાં પડી હતી, બીજું કાંઈ પણ એની પાસે ન હતું. આ સ્વપ્ન એક બંધ આંખે જોયું, એ સ્વપ્ન હતું. અને હવે ખુલ્લી આંખે જુએ છે કે હું કોણ છું? ભિખારી. એ પણ એક સ્વપ્ન રહેલો છે. તો આ જગત છે, આ સંસાર છે, આપણે માનીએ કે ન માનીએ, આપણે સ્વીકારીએ કે ન સ્વીકારીએ, આપણા મગજમાં બેસે કે ન બેસે, પણ મહાપુરુષો કહે છે કે આ પૂરો સંસાર અસાર છે. સ્વપ્નથી વધારે આ સંસારમાં બીજું કાંઈ નથી.